મારું બેટું મારા મહા પાસેથી 1 લાખ રૂપિયા લઈ લીધા છે. હવે પ્રોગ્રામ કાંઈ આવતા નથી અને આ દેણું કાંઈ ભરાતું નથી. કલાકાર વધી ગયા છે, શું કરવું મારે હવે?
લા ભુરિયા, અરે મહા ભાંગજનો સંબંધ બનાવ્યો છે.
કા
કાનો દીકરો ક્યાં થા? લાખ રૂપિયા લાય.
મહા ખાલી 2 દી જારવો, એક ઠેકાણે મારા પ્રોગ્રામની વાત હાલે છે, જો અહીંયા મારે જવાનું થાય છે ને તો તમારા પૈસા હું દૂધે ધોઈને આપી દઈશ.
ભુરિયા, બે દી શરમે જવા દઉં છું અને મારા છોકરાને ખબર પડશે ન થવાની થાય છે.
ના ના, તમારા છોકરા નો કહેતા.
એ હું એને તો નહીં કહું, પણ બે દીમાં પૈસા તૈયાર રાખજે.
એ હો.
દાદા, આતરના પોરમાં તમારો માવો શું આવ્યો તો?
હા, એ લેણાનો ધણી લાયકો પૈસા માંગે છે તો આવે નહીં. 1 લાખ રૂપિયા લીધા છે મારા મહા પાસેથી.
પણ તો દાદા દઈ દેવાય ને.
એ ક્યાંથી દઈ દેવા? ક્યાંય પ્રોગ્રામ આવે છે?
દાદા તમે આમ તો ઉલા ગામ ને ઉલા ગામ જાવ હો, બધે રખડો અને પૈસા નથી આવતા.
એ દીકરા, જે ગામ જાવ ને ગાવા જ્યાં બેહું તો મને ઊભો જ કરી મૂકે. અત્યારે કલાકાર જ એવા થઈ ગયા છે.
હે,
હા દીકરા, પ્રફુલ્લ દવેનો, હેમંત ચૌહાણનો અને મારો હવે જમાનો ગયો દીકરા. અને બીજું દીકરા, એ કે મારા માસ્યાને જ ખબર જ નથી પડી, મારા માહો બધું દબીને રાખે છે. જો મારા માસ્યાને ખબર પડી ને તો નો થવાની થાય છે.
એ વાત તો તમારી દાદા હાચી હો. એ અદક પાવરીઓ આમ તો તમારથી અવરોધ હાલે છે.
શું કરવું દીકરા, આપણો સમય મોરો છે.
પણ દાદા તમારા પાસે પૈસા કેટલા માંગે?
1 લાખ.
1 લાખ? બોલો દાદા, હું કહું એમ કરવું હોય ને તો 1 લાખના બીજા 1 લાખ 2 લાખ ઇન પાસે લેવી તો?
એમ તારા બાપ કોઈ દઈ દેતા છે?
દાદા દઈ દે દઈ દે, દુલારામ પાસે આઈડિયો જેવો હે.
હે
હા સમજો દાદા.
દીકરા, મારે એવું કરવું પડશે.
એ તારે નહીં, તાર બાપાને દેણું ભરવું પડે. લેવા ટાણે સારું લાગતું તું. દાદા ખોટું ન લગાડતા, તમારી માથે દેણું હે ને એટલે મારી જીભ ગમે ઇન પા વરી જાય છે.
દીકરા, કાબુ રાખતો જા, કાબુ રાખતો જા. જો મારા હાથને ખોટું લાગ્યું ને તો ક્યારેક તારી જીભ જાલી છે.
કાંઈ વાંધો ના લો દાદા.
હા
એ બધા પાણી લાય.
બાપા, ભૂરીએ પૈસા દીધા?
બે દીનો બટા વધારે કર્યો છે.
બાપા, બે દી બે દી કરીને તો તમે 2 મહિનાથી ધોડા કરો છો, તો એના હજી વધારે જ ન ખૂટ્યા. મને દો તો છૂટ, હમણે હાજે જઈને પૈસા લઈ આવું.
બટા એના દી મોડા છે ને, એટલે આપણે મોડું થાય તો વાંધો નહીં બે દી.
એવું તો બાપા આખા ગામમાં મોડું છે. જો એવા દાનશ્રીના દીકરા થવા થાય ને તો આપણે ડબ્બામાં લોટ ખૂટે.
બટા થોડો તો વિચાર કર, એ તારો માસ્યો છે.
તમને બાપા એની ભારે ઉપાધિ થાય છે. જેથી મારા મોરા દી હતા ને તેથી એ કલાકારનો દીકરો અહીંયા ઢોકાતોય નતો. પણ બાપા તમે કહો છો ને એટલે આ બે દી જવા દઉં છું, પછી નકર નો થવાની થશે એટલું સમજી લીજો.
એ દુલારામ, આ નારિયેળ લઈને કીન ક્યાં ઉપડ્યો? આ તારા દાદાને માથામાં ફોડું લાગે છે.
એ આમ જો મંગુ ભાભી, મારા દાદા માથામાં ન થોડવાનું. મારા દાદા લાયા બીજું બૈરું.
તારા દાદાને મોહણીયામાં લાકડા પગ્યા, હવે મારા ફેરવી હોત તો.
એ મારા દાદા બૈરું લાયા ને એ તમને ગામનાને હારું નથી લાગતું. બળતરા થાય, બળતરા બળતરા કર્યા રાખો, બળતરા.
મારા બેટા સા કરતા કેટલી ઊની છે.
કા દીકરા, શું થયું?
આમ જો દાદા, હવે તમે કઈ ઉપાધિ કરો માં, જે વાવાઝોડું હતું ને એને સમાચાર પોગાડ્યા હે, આખા ગામમાં ફેલાઈ જાય છે.
હે તો હારું લે દીકરા.
હા, એ તો હારું નહીં.
કા
હવે દાદા આપણી તૈયારી કરો, કાયો ગા હાલો.
હે
હા.
મંગુડી, તને નાનત પાડી મારી બજારે પોતરા વીણવા નો આવતી, તારી બજારમાં વીણતી હો.
બળતરા કર, બળતરા કર, એટલે વાંધો ફરે.
તે કયો પાણી ગયો એમ કેને પેલા મને તું.
એ તારી ઉંમર ને ભૂરો દાદો બૈરું લાયો. એ ગામના હેરાન કરે ને તેમને રખડતો રહે. અને આ તાર પોતા અને ખાઈ જાય છે.
મારો દીકરો આમ તો મારા બાપાને ક્યાં પૈસા નથી અને આ બૈરું ક્યાંથી લાગ્યો? લાય મારા બાપા પાસે જવા દે. બાપા, બાપા, તમે કહેતા હતા ને કે ભૂરિયાના મોરા દીસે એની પાસે પૈસા નથી, તો એ બૈરું ક્યાંથી લાવ્યો?
શું છે? ક્યારે લાવ્યો?
એ આજે જ લાવ્યો છે. ઓલી મંગુડીએ મને અત્યારે જ કીધું, ઘરના છોકરા ઘંટિયું સાટે અને પાડોશીને આટો, પૈસા મારા અને બૈરું ઈ લાવ્યો, પછી બળતરા નો થાય? ના ના કીધું તો નો થાય. પણ આમ તો બાપા આજ હવે મને નો રોકતા, હવે નો થવાની થાય, પૈસા નો દે એટલે.
મારો બેટો હવે નહીં ઊભો રહી શકે. દીકરા,
બસ બાપા, મારે હવે તમારું કાંઈ નથી સાંભળવું.
ભુરિયા, આ ભુરિયા ક્યાં ગયો તાર દાદો? પૈસા દેવાની ના ખબર પડતી? મારા બાપાને ધોળા ઉપર ધોળા કરાવો છો તે?
ડોલી, તું ભલા મને હરું હરું બોલ. મારા દાદા ગયા હે પ્રોગ્રામમાં, આવશે ને એટલે તારા દૂધે ધોઈને તારા પૈસા દઈ દેશે. પણ મારા દાદી નવા આયા હે અને સાંભળી જશે ને તો અમારા આબરૂના ટકા થાય છે.
રૂપિયા દેવાની ખબર નથી પડતી અને આબરૂની બહુ ખબર પડે છે. ક્યાં છે તારી દાદી? તારી દાદીને જ મારા ઘીરે લઈ જાવ એટલે રેઢો તારો દાદો રહ્યો ને મને પૈસા દેવા આવશે.
આ ડોલી હોય એમ નહીં મારી વાત.
આમ રેને હવે વાતનો દીકરો થશે. હાલે આમ ઊભી થા.
ક્યાં?
મારા ઘીરે જ્યાં સુધી તારો ધણી મને પૈસા ન દે ને ત્યાં સુધી તને પાછી ન થવા દેવી.
પૈસા મારા ધણી પાસે માંગો છો, મારી પાસે થોડા માંગો છો?
મારી બેટી ભૂરિયા જીમ જ જીભ હલાવે છે. આ બેઠી થા હાલ.
છોડી દ્યો મને, છોડી દ્યો.
ડોલી, ડોલી, રેવા દે, રેવા દે ડોલી.
રેવા દે નહીં, તું આ ગોરે તું રહ્યો ને આ ભૂરિયાનો દાડિયો છો ને એટલે જવા દઉં છું. મેં કીધી નકર પેલો ભડાકો તને થશે.
કાંઈ વાંધો નહીં દીકરા મારા, જા લઈને.
મારો દીકરો જો છે, આ ન કરવાની ન કરે તો સારું.
એ દેખા, આ લીધો માથે જુલુમ કરવાનું, રેવા દે, રેવા દે.
એ જુલમ નથી કરતો, લાખ રૂપિયા માંગુ છું ને એટલે લઈ આવ્યો છું. તો લાખ રૂપિયા લાય અને લઈ જા તાર ઘીરે. પણ તો આમ સાઈની મેનીની વેચીની થાને હલે
આને જો ને હવા હમાતી નથી, આનો કોઈ ફુગો ફોડી નાખે તો સારું.
આમ હાલ ને, આમ હાલ ને.
એ બેટા, આવું કામ ન કરે, આ પાપ લાગે.
એ બાપા, આપણે ક્યાંય ને ઘરમાં બેહારવી છે. ભૂરિયો આપણા પૈસા દઈ દે, આપણે એને દઈ દેવાની છે.
બેટા, આ બૈરું પાછું મૂક્યા, લાલ બાબા પૈસા દેખીએ.
બાપા તમે મૂંગા બનો, આ મેઠા બી હો. હમણાં દીકરો ઘીરે આવશે ને એટલે ઊભી પૂછડીએ ધોળા ધોળા આવવાનો છે. બાપા તમે દિયા ખાધી, આ જમાનો એવો છે કે દિયા લઈને ઈ દાબીને ખાય.
મારા દીકરાએ આઈડિયો તો કર્યો, જટ આવે તો સારું, નકર હું હલવાણો.